અમરેલીના ધારીમાં એશિયાટિક સિંહોમાં ફેલાયેલા વાયરસ અંગે ધારાસભ્ય જે.વી. કાકડિયાએ વન મંત્રીને પત્ર લખીને અને મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપીને ચિંતા વ્યક્ત કરી છે. પત્રમાં તેમણે વન વિભાગની કામગીરી પર અસંતોષ વ્યક્ત કર્યો છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે વિશેષ ધ્યાન આપવા સૂચન કર્યું છે. તેમણે સવાલ ઉઠાવ્યો છે કે રાજ્ય સરકાર દ્વારા વન વિભાગને પૂરતી સુવિધાઓ આપવામાં આવતી હોવા છતાં સિંહોના મૃત્યુનું કારણ શું છે? તેમણે વન વિભાગને વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે વધુ સતર્ક રહેવા અને જરૂરી પગલાં ભરવા માટે અનુરોધ કર્યો છે.
તાજેતરમાં એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનો વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.